Khabarchheના દર્શક મિત્રો, નમસ્તે. હું સંગીતા જોશી, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટની વાઈફ. મિત્રો, આજે મને ડૉક્ટર સુધીર શાહ એડવોકેટે એક મેસેજ આપીને મોકલાવી છે. એમણે કહ્યું કે મારા દર્શક મિત્રોને કહેજે કે બહુ દિવસથી હું એમને મળ્યો નથી, પણ બહુ જલ્દી હું પાછો એમને મળવા માટે આવી જઈશ. તો મિત્રો, એ ઉપરાંત એક બીજો મેસેજ પણ મારે આપવાનો છે કે તમને લોકોને અમેરિકાના ઇમિગ્રેશનને લગતી કોઈ પણ તકલીફ હોય, ઇમિગ્રેશન માટે, નોન ઇમિગ્રન્ટ વિઝા માટે, ઇમિગ્રન્ટ વિઝા માટે, તમને B1 B2 માટે કે કોઈ પણ પ્રકારના વિઝા માટે તમને તકલીફ હોય તો મિત્રો, તમે અમારો સંપર્ક કરી શકો છો. અને અમે ખાસ અમારી ટીમ તમને મળવા માટે આ વખતે 24મી ફેબ્રુઆરીએ સુરતમાં યુવરાજ હોટલમાં, જે કે સ્ટેશનની નજીક છે, સુરત સ્ટેશનની નજીક છે એમાં, અને 25મી અને 26મીએ વેસ્ટ એન્ડ હોટેલમાં, જે ગુજરાત કોલેજની પાસે છે, એમાં હોઈશું. તો મિત્રો, અમને મળવા માટે જરૂર આવજો. તમારું કોઈ પણ પ્રોબ્લેમ હશે એ સોલ્વ કરવા, અમેરિકાના વિઝા વિશેનો કોઈ પણ પ્રોબ્લેમ હશે તો એ સોલ્વ કરવા માટે અમારી ટીમ તમારી પાસે આવી રહી છે. અને મિત્રો, એપોઇન્ટમેન્ટ લેવાનું ચૂકતા નહીં. તો હું તમને અમારા ફોન નંબર આપી દઉં. અમારો લેન્ડલાઇન નંબર છે 022 22654658 અને બીજો નંબર છે 022 22654083 અને મોબાઈલ નંબર છે 7738352508. Once again, 7738352508. અને અમારો ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com અને jasjoshi8@gmail.com. તમે આ કોઈ પણ નંબરો પર અમારો સંપર્ક કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અને કોઈ પણ ઈમેલ પર તમે ઈમેલ લખીને પણ અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. તો યાદ રાખજો અમારી ડેટ્સ, કઈ ડેટ્સ છે? વિઝા માટે, અમેરિકાના વિઝાને લગતા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ સોલ્વ કરવા માટે અમારી ટીમ આવી રહી છે. તો એ સોલ્વ કરવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. 24મી ફેબ્રુઆરી 2026ના દિવસે સુરતમાં યુવરાજ હોટેલમાં, 25 અને 26મીએ અમદાવાદમાં વેસ્ટ એન્ડ હોટેલમાં, જે ગુજરાત કોલેજની પાસે છે એમાં. તો તમે અપોઇન્ટમેન્ટ લઈને અમને મળવા આવી શકો છો. તો મિત્રો, જલ્દીથી આપણે મળીએ ફરી પાછા. અને Khabarchheના દર્શકો, જલ્દીથી સુધીર શાહ પાછા તમને મળવા માટે આવી જ જશે, એટલે રાહ જોજો અને આપણે જલ્દીથી મળીશું. નમસ્તે.